પપ્પા તો સાંભળો, કાન ખોલીને સાંભળો, તમે તો સાંભળો જ. તમને એમ થતું ને કે મારો છોકરો એમ કહે છે કે પપ્પા અત્યારે આપણે યુકે જતા રહી, ત્યાં ભલે ટાઈટ થયું, એ કે ભણવાનું પૂરું થાય ને અહીં ત્યાં નહીં ભેગું થઈને તો આપણે કન્ટ્રી ચેન્જ કરી નાખશું. કન્ટ્રી શું કરવા ચેન્જ કરવું તમારે? અહીંયા તો આ અહીંયા ડાયટી શું છે યાર? પછી હું ખીજાઈ જાઉં યાર. આપણે ખીજાવું ન હોય, પણ તમને એમ કે એ છોકરાઓને ન ખબર પડતી હોય, તમારે એને એમ સમજાવવાના કે ભાઈ તારે યુકે જાય ને તું ન્યા સેટ નહીં થાય ને હવે પછી બીજું કન્ટ્રી જઈશ એટલે ન્યા પાછો અમને ધુંબો લગાવીશ. એક તો અહીંયા આવે એટલે 15-20નો લાગવાનો, સ્ટુડન્ટ તરીકે આવ્યો એટલે એ તો લાગવાનો જ છે. અને માસ્ટરમાં ધારો કે તમે આવ્યા 15-20 બગાડ્યા, ભણવાનું પૂરું થયું, પીએસડબલ્યુ પૂરા થયા, બધું વિઝાનું ન મેળવ્યું કે બીજા કન્ટ્રીમાં જતા રહો. બીજા કન્ટ્રીમાં કયા કન્ટ્રીમાં? યુરોપ કન્ટ્રીમાં હું ના પાડું એનું રીઝન જવાય, બધાયને ના નથી પાડવાની, કેમ કે આમાં અમુક એમાં ઓલા કે ને ઇલિજિબલ હોય એવા લોકો કે ભાઈ જેને લેંગ્વેજનું ને એવું શીખવામાં થોડાક પાવરફુલ હોય કે બીજી બધી બી લેંગ્વેજ શીખે. પણ આપણને ખબર હોય, આપણને ઇંગ્લિશમાં ફાફો પડી રહ્યો હોય કે ઇંગ્લિશનો એ હરખો માંડ માંડ બોલતા ફાવ્યો હોય ને એમાં ત્યાં જઈને તમે કહો કે પોલેન્ડ જતા રહેવું ને સ્પેન જતા રહેવું ને જર્મની જઈને ત્યાં બ બાટી બોલાવી લેવું, એ બધે ભાઈ એ નથી કાંઈ સારા વાત. એ ખાલી ત્યાં જાઓ ને એટલે બીજાને, તમે જાઓ ને એટલે બીજી જેની પાસેથી જાઓ ને એને બધાને ફાયદો હોય, તમારો ફાયદો નથી. એટલે કાંઈ એવું કન્ટ્રી સિલેક્ટ કરો કે જ્યાં તમારું કંઈક ગ્રોથ થવાનો હોય. યુકે આવ્યો તો યુકેમાં મથો, ડબલ 10-15 ગણી મહેનત કરશો ને ત્યારે ભેગું થાય. એવું નથી કે ભાઈ અમે મહેનત કરી છે, મહેનત નથી કરતા, તમે ખાલી કયો છો. એટલે કરવાવાળા કરે છે, એવું નથી. અને એ તો ન મળે તે નસીબની વાત કહેવાય કે ભાઈ તમે કામ કર્યું, મહેનત કરી, પૂરેપૂરી મહેનત કરી. હું તો કહું તમે ભાઈ રાત દી મહેનત કરો, પણ ન મળ્યું તો એનું કંઈક તમારા નસીબ એવા છે કે તમારું કંઈક લખે કે ને ઓલા લેખ બીજે લખ્યો હોય તો ઇન્ડિયા જવાનું લખ્યું હોય તો ઇન્ડિયા વયું જવાનું, એમાં કોઈ તમને કાંઈ કાળા ધોળા નહીં કહી જાય. અને હા, એ એમ થતું ને કે ઓલા આપણા હગા વાલા, શું કે હગા વાલાને તેલ લેવા ગયા એને કે તમે બધાય તેલ લઈ, કોઈ ન્યા ઓલું કે ને કોઈ 10 રૂપિયા દઈને ઊભા નહીં રહી જાય. એટલે એ કોઈનું ટેન્શન નહીં લેવાનું, એ બધા અહીંયા વાતું કરતા આવડે, ડેટા ટ્રાન્સફરનું કામ હાલે, એટલે એ બધાને ગણવાના જ નથી થતા આપણે.